મોરબીમાં મહાપાલિકાના "એ ડે વિથ કમિશનર" કાર્યક્રમ અંતર્ગત નવ વિદ્યાર્થીઓને મહાપાલિકાની જટિલ કામગીરીને નજીકથી સમજવાનો અનોખો અનુભવ થયો. આ કાર્યક્રમ એમએમસી એટ the rate એક ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો, જેમાં મોરબીની નવ શાળાઓમાંથી વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા. મુખ્ય ઉદ્દેશ્ય હતો કે વિદ્યાર્થીઓ મહાપાલિકાના કમિશનરની દૈનિક કામગીરી, વિવિધ વિભાગોની જવાબદારીઓ અને શહેરની સુખાકારી માટે લેવામાં આવતી મહત્વપૂર્ણ નિર્ણયો વિશે જાણકારી મેળવે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ કમિશનર સ્વપ્નિલ ખરે સાથે વહેલી સવારે મોરબી મહાપાલિકા વિસ્તારમાં જુદા જુદા કચેરીઓમાં ગયા અને કામની પદ્ધતિને સમજ્યા. ત્યારબાદ તેઓ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને અન્ય વિભાગોની કામગીરીનું નિરીક્ષણ કરી સફાઈ કામગીરીની સાઇટ વિઝિટ કરી હતી.
મોરબી મહાનગરપાલિકાને એક વર્ષ એક જનવરી બે હજાર છવ્વીસના રોજ પૂર્ણ થાય છે, જેના અનુસંધાને ઘણા બધા કાર્યક્રમ મોરબી કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા છે, જેનું જ એક ભાગ છે જેમાં ગઈકાલે લગભગ દોઢસો જેટલા બાળકોને આપણે બોલાવ્યા હતા અને કોર્પોરેશનની કામગીરીથી અવગત કર્યા હતા. એ પૈકી સિલેક્ટેડ દસ બાળકોને આજે આપણે અ ડે વિથ કમિશનર માટે સિલેક્ટ કર્યું હતું, જેમાં સવારથી એ લોકો મારી સાથે જોડાયા હતા. સવારે જે અમારી રવાપર ક્લસ્ટરની સ્વચ્છ સ્વચ્છતા બાબતેની વિઝિટ હતી એમાં એ લોકો સાથે હતા. સાથે સાથે આજે વિભિન્ન વિભાગોની જે મિટિંગ્સ હતી, જેમાં ફાયર, ટીપી એ સિવાયની જેટલી પણ મિટિંગ્સ હતી એમાં એ લોકો મારી સાથે રહ્યા. સાથે જ એ લોકોએ લંચ પણ લીધું અને એ પછી જે સાંજનો સમય હતો, કરિયર ગાઈડન્સ જે અમે મોરબી મહાનગરપાલિકાના એક વર્ષ પૂર્ણ થતાના ભાગરૂપે આજે કન્યા છાત્રાલયમાં કર્યું હતું, એમાં પણ એ લોકો સાથે રહ્યા હતા. આ દસ સ્ટુડન્ટ્સ પૈકી એક સ્ટુડન્ટ શ્રીમતી આયુષ શ્રી આયુષીને આજે અમે કમિશનર ફોર વન આવર તરીકે સિલેક્ટ કર્યું છે અને એ આજે પાંચ અને વીસથી લઈને છ અને વીસ સુધી મોરબી મહાનગરપાલિકાના કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા છે અને ઓલરેડી એમના દ્વારા જે સબજેલથી લીલાપર રોડ છે એની કામગીરી બાબતે આદેશ આપવાનું શરૂ કરી દીધું છે.
અનુભવની વાત કરું સૌથી પહેલાં તો ખૂબ જ સારો હતો. જાણવા મળ્યું કે નાના સ્તરેથી તે ઉપર કેવી રીતે કામ થાય, નાના નાના પગલાં લઈને બધુંય કરવું પડે. સવારમાં સફાઈનું કામ જોયું, કેવી રીતે બધુંય થાય, કેવી રીતે દંડ લેવાય અને એ બધુંય જોયું. બપોરે મિટિંગ અટેન્ડ કરી, એમાં બધી ફોલોઅપનું એ બધુંય જોયું, તો જાણવા તો ઘણું બધું મળ્યું.
શું નિર્ણયો શું લીધા આજે?
નિર્ણયોમાં તો સૌથી પહેલાં જે સબ જેલથી લીલાપર સુધીનો જે રોડ બનવાનું કામ હતું એના વિશે આગળ કાર્યવાહી કરશું કે એ ક્યારે શરૂ થશે, એના ટેન્ડર વિશે અને એ બધું એ કરવાનું છે સૌથી પહેલું કામ.
લોકો એમ કે કમિશનર એસીમાં જ બેઠા એવું લાગે છે કે આજે એસીમાં જ બેઠા એવું?
ના ના, એવું નથી હોતું કે કમિશનર ખાલી એસીમાં જ બેઠા હોય છે. આજે જાણવા મળ્યું કે સરની એવરી દર મંગળવારે સાફ સફાઈ માટેની વિઝિટ હોય છે મોર્નિંગમાં અને ડીવાયસી સરે જણાવ્યું કે સર ફ્રાઈડેના રાતના વિઝિટ લે છે, રાત્રે દસ વાગ્યાથી એક વાગ્યા સુધીની, તો એવું તો નથી કે એસીમાં જ બેઠા હોય છે.
મોરબીના નાગરિક તરીકે કમ્પ્લેન કરવી અને કમિશનર તરીકે એ સોલ્વ કરવી, એના વિશે શું કહેશો?
જો પબ્લિક.